મિત્રો, કેમ છો? તો બધા મજામાં જશે મેલીમાની દયાથી. તો હું જોઉં છું મેલીમાના મંદિરે, તો હું તમને દર્શન કરાવી, બને રહેજો વિડીયોમાં.
મોઈ ગજરો ગજરો.
હા.
હા, મારા જોડે મોબાઈલ હું પાડો.
અમે મેલીમાના દર્શન કરવા આવ્યા છીએ, તો તમે પણ દર્શન કરી લેજો. વાવનું પણ શૂટિંગ બતાવીશ, વાવ.
કેરી ચુંદડી ને બધું નીકળે ને. આપણે માન્ય કેરી ઘેર રાખીએ કેવું રહે? તમે ઘેર રહે કેરી? આ 12 મહિના, હા, આખું 12 મહિના એક વાર નીકળે, પણ કેરી એવી ને એવી નીકળે, ચુંદડી કેરી.
હવે બીજા ત્રીજા દી તો બગડી જ જાય.
ભોલેનાથ દાદાના દર્શન. પેલા હનુમાન દાદા છે. આ ગણપતિ દાદાની, પેલા હનુમાન દાદા.
મમ્મી, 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 દેખ.
ભોળા શંભુ, ભોળા શંભુ, ભોળા શંભુ, ભોળા શંભુ. લેવાન છે.
હમણાં તો પેલા એમનો ચોટલો મળ્યો હોય નહીં. આ અમારા પૂજારી છે. બે ચોટલા, બે ચોટલા થઈ ગયા મારે.
તાને પણ બે લે ભોળા શંભુ, ભોળા શંભુ. અરે મારા.
મનસા, પગે લાગ.
આ સાંભળી લે.
પગે લાગ બેટા, પગે લાગો ભલે ભોળેનાથ ભગવાનને. મનસા, પગે લાગ બેટા. છે.
હું બંધ ના હોય.
આ રહ્યું કરી લીધા છે અને હવે જઈએ છીએ બીજે ફરવા માટે. બધા દર્શન કરીને નીકળી ગયા છે. જાત્રાળુને ખાવાનું છે, જમવાનું. તો દર્શન કરી લીધા છે, પણ અહીંયા બીજું પણ મંદિર છે, તેના પણ દર્શન કરાવું તમને. બની રહેજો. બીજા પણ મંદિરે જઈશું આપણે.
બગદાણાવાળા બાપુજીનું દર્શન કરી લેજો.
તેનો દીકરા.